નમસ્કાર. ગુજરાત પોલીસનો ધમાકો, દારૂનું ચોરખાનું પકડાયું. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે. હેરાફેરી માટે આ વખતે બુટલેગરે કન્ટેનરની ડ્રાઇવિંગ સીટ પર એક ચોરખાનું તૈયાર કર્યો હતો, જેની અંદર વિદેશી દારૂ મૂકી તેઓ સુરત લાવી રહ્યા હતા. હરિયાણા પાસિંગના આ કન્ટેનરમાંથી 1552 બોટલ દારૂ મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ડિંડોલી પોલીસે બાતમીના આધારે હરિયાણા પાસિંગના ટ્રાન્સપોર્ટ કન્ટેનરમાં વિદેશી દારૂ છુપાયેલો ઝડપ્યો હતો. પોલીસે કન્ટેનરની તપાસ હાથ ધરી હતી અને ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 3,12,480 રૂપિયાની નાની મોટી 1552 બોટલો મળી આવી હતી. પ્રોહિબિશનના મુદ્દામાલ તથા પાયલોટિંગ કરતી ઓટો રિક્ષા સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હોવાથી પોલીસને ચોક્કસ માહિતી હતી, તેના કારણે પોલીસને બુટલેગર અન્ય કઈ જગ્યાએ વિદેશી દારૂ છુપાઈ શકે તે દરેક જગ્યાએ તપાસ શરૂ કરી હતી અને આખરે કન્ટેનરમાં ડ્રાઈવરના ઉપર ભાગે ચોરખાનું મળી આવ્યું હતું. ધન્યવાદ.